નમસ્કાર મિત્રો. તો મિત્રો, વાત કરીએ આપણે ઘણી બધી ફિલ્મો યુટ્યુબમાં જોઈએ છે અને અમુક ફિલ્મો જે હોય છે સિનેમાઘરોમાં ચાલતી હોય છે અને યુટ્યુબમાં પણ જલ્દીથી આપણને જોવા મળી જાય છે. તો મિત્રો, એનું કારણ એ છે કે લોકો યુટ્યુબમાં મૂકે છે, સિનેમાઘરોમાં જઈને આખી આખી ફિલ્મ જે છે એ હોય છે એ યુટ્યુબમાં આખી આખી ફિલ્મ મૂકી દે છે. તો મિત્રો, એવું ખરેખર એવું ના કરવું જોઈએ. સાથે મિત્રો, મેં ઘણા વિડીયોમાં કહ્યું છે કે એવું ગેરકાયદેસર ના કરવું જોઈએ. તો મિત્રો, કમઠાણ ફિલ્મ જે છે આપણને સીમારૂ મીમાં જે ઓટીટી પ્લેટફોર્મ છે એમાં જોવા મળી છે અને અત્યારે મિત્રો ખરેખર યુટ્યુબમાં પણ આવી ગઈ છે. ઘણા લોકોને આ યુટ્યુબમાં જોઈ પણ લીધી હશે ફિલ્મ અને સાથે સાથે મિત્રો મેં પણ યુટ્યુબમાં જોઈ છે. તો તમારે જોઈએ તો કોમેન્ટમાં મારા લિંક છે, તમે એમાં જઈને જોઈ શકો છો. અને મિત્રો, ખરેખર ગેરકાયદેસર ફિલ્મ મૂકો છો તો એવું તો ના જ કરવું જોઈએ. ઘણી બધી ફિલ્મો મિત્રો જોઈ લો, ડિયર ફાધર છે, આપણને પરેશ રાવલની ફિલ્મ, ગુજરાતી ફિલ્મ જે છે એ પણ યુટ્યુબમાં વચ્ચે આવી હતી, પછી લોકો કોપીરાઇટ આવે એટલે હટાવી દે છે. તો મિત્રો, આ કમઠાણ ફિલ્મ છે, તમારે જોઈએ તો જલ્દીથી જોઈ લેજો, કેમ કે મિત્રો આગળ જતાં આ ફિલ્મ હટાવી દેવામાં આવશે. કેમ કે મિત્રો યુટ્યુબવાળા જે હોય છે એ કોપીરાઇટ બતાવી દે છે, એટલે આ ફિલ્મ હટાવવી જ પડે એમને. એટલે ઘણી બધી ફિલ્મો જે છે મિત્રો ગેરકાયદેસર હોય છે, પછી હું કહું છું કે યુટ્યુબમાં આવી ગઈ છે. પછી માધવ ફિલ્મ તમે જોઈ લો, એ ફિલ્મ અત્યારે યુટ્યુબમાં ચાલતી હતી અને એ ફિલ્મ અત્યારે હટાવી દેવામાં આવી છે. એટલે ઘણા લોકો કહેતા હશે કે યુટ્યુબમાં ફિલ્મ છે જ નહીં, પરંતુ મિત્રો અમુક ફિલ્મો યુટ્યુબમાં આવી જાય છે અને પછી હટાવી દેવામાં આવે છે. તો તમારે કમઠાણ ફિલ્મ જોવી હોય તો જલ્દીથી જોઈ લો, કોમેન્ટમાં મારા લિંક છે એમાં જઈને. તો મિત્રો, બીજી અન્ય કઈ માહિતી આવે તો હું તમારા સુધી પહેલાં પહોંચાડી દઈશ, જેથી કરીને અવનવી ગુજરાતી ફિલ્મો આવે તો તમારા સુધી પહેલાં માહિતી પહોંચે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.